નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ ઇલેક્ટ્રિશિયન ટ્રેડની અંદર પેપર સેટ નંબર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ એક અને બે વિશે આપણે જોઈ ગયા. આજે પેપર સેટ નંબર ત્રણ, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, પચાસ ઓમ, બસો વીસ ઓમ, ચારસો પચાસ ઓમ અને પાંચસો સાઠ ઓમ સપ્લાય સાથે જોડાયેલા મૂલ્યો ધરાવતા સમાંતર સર્કિટમાં કયો રેઝિસ્ટરમાં સૌથી ઓછો પ્રવાહ વહે છે? તો ઓપ્શન એ પચાસ ઓમ, બી બસો વીસ ઓમ, સી ચારસો પચાસ ઓમ્સ અને ડી પાંચસો સાઠ ઓમ્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પાંચસો સાઠ ઓમ્સ. ત્યારબાદ બીજો પ્રશ્ન. તો મિત્રો, આ વિડીયોમાં જે પણ પ્રશ્ન બ્લુ કલરથી એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ ઓનલાઈન સીબીટી પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્ન છે, એટલે આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કેપેસિટન્સનો એકમ શું છે? તો option A mho, B henry, C farad અને ડી કુલોમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફેરાડ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કયું પરિબળ ઇલેક્ટ્રોમેગ્નેટની ધ્રુવીયતાને અસર કરે છે? તો ઓપ્શન એ કોઇલની લંબાઈ, બી કરંટની દિશા, સી કરંટની મજબૂતાઈ અને ડી ચુંબકીય ક્ષેત્રની મજબૂતાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કરંટની દિશા એટલે કે ડાયરેક્શન ઓફ કરંટ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, પરમિયન્સનો એકમ શું છે? તો option A ampere turns, B weber પ્રતિ ampere turns, C ampere turns પ્રતિ વેબર અને ડી વેબર પ્રતિ ચોરસ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેબર પ્રતિ એમ્પિયર ટર્ન્સ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સોલિનોઇડ કોઇલમાં ચુંબકીય ક્ષેત્રની દિશા શોધવા માટે કયો નિયમ લાગુ કરવામાં આવે છે? તો ઓપ્શન એ કોર્કસ્ક્રૂ નિયમ, બી જમણા હાથની હથેળીનો નિયમ, સી ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ અને ડી ફ્લેમિંગના જમણા હાથનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જમણા હાથની હથેળીનો નિયમ એટલે કે રાઇટ હેન્ડ પ્લમ રૂલ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. બીએચ કર્વમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગ શું છે? તો મિત્રો, અહીંયા બીએચ કર્વ આપ્યો છે અને ઓપ્શન એ કોર્સિવિટી, બી સંતૃપ્ત બિંદુ એટલે કે સેચ્યુરેશન પોઈન્ટ, સી ચુંબકીય બળ એટલે કે મેગ્નેટાઇઝિંગ ફોર્સ અને ડી અવશેષ ચુંબકત્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કોર્સિવિટી. ત્યારબાદ સાતમો પ્રશ્ન, રિલક્ટન્સનો એકમ શું છે? તો ઓપ્શન એ વેબર પ્રતિ મીટર સ્ક્વેર, બી વેબર પ્રતિ મીટર, સી એમ્પિયર ટર્ન્સ પ્રતિ વેબર અને ડી એમ્પિયર ટર્ન્સ પ્રતિ મીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે option number C ampere turns પ્રતિ વેબર. ત્યારબાદ આઠમો પ્રશ્ન, કોણ ફ્લક્સની ઘનતાને નિર્ધારિત કરનાર હંમેશા ચુંબકીય બળ કરતાં પાછળ રહે છે? તો ઓપ્શન એ હિસ્ટેરિસિસ, બી ચુંબકીય તીવ્રતા, સી મેગ્નેટિક ઇન્ડક્શન અને ડી અવશેષ ચુંબકત્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હિસ્ટેરિસિસ. ત્યારબાદ નવમો પ્રશ્ન, ફ્લક્સ ડેન્સિટી એટલે કે ઘનતાનો એસઆઈ એકમ શું છે? તો option A tesla, B weber, C weber પ્રતિ મીટર અને ડી એમ્પિયર ટર્ન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટેસ્લા. ત્યારબાદ દસમો પ્રશ્ન, પરમિએબિલિટી બદલવાનું કારણ કયું છે? તો ઓપ્શન એ લંબાઈ એટલે કે લેન્થ, બી ફ્લક્સ ઘનતા એટલે કે ફ્લક્સ ડેન્સિટી, સી ક્ષેત્રની તીવ્રતા અને ડી મેગ્નેટોમોટિવ ફોર્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફ્લક્સ ઘનતા એટલે કે ફ્લક્સ ડેન્સિટી. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, જો ટર્ન્સ વચ્ચેનું અંતર વધે તો ઇન્ડક્ટન્સની અસર શું થાય છે? તો ઓપ્શન એ વધે છે એટલે કે ઇન્ક્રીઝ, બી ઘટે છે એટલે કે ડિક્રીઝ, સી શૂન્ય બની જાય છે એટલે કે બીકોમ ઝીરો અને ડી એ જ રહે છે એટલે કે રિમેન સેમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વધે છે એટલે કે ઇન્ક્રીઝ. ત્યારબાદ બારમો પ્રશ્ન, કેપેસિટરમાં ડાયઇલેક્ટ્રિક ઇન્સ્યુલેટરનું કાર્ય શું છે? તો ઓપ્શન એ કેપેસિટન્સની મજબૂતાઈ વધારે છે, બી પ્લેટો વચ્ચે કોઈપણ કરંટ પ્રવાહને અટકાવે છે, સી પ્લેટો વચ્ચેના શોર્ટ સર્કિટથી રક્ષણ આપે છે અને ડી કેપેસિટરમાં લાંબા સમય સુધી ચાર્જ રાખવામાં મદદ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્લેટો વચ્ચે કોઈપણ કરંટ પ્રવાહને અટકાવે છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન, સસેપ્ટન્સનો એકમ શું છે? તો option A mho, B ohm, C henry અને ડી ફેરાડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મો. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, સર્કિટ બ્રેકર્સમાં આર્ક ક્વેન્ચિંગ પ્રોટેક્ટ પ્રોટેક્શન માટે કયા પ્રકારના રેઝિસ્ટરનો ઉપયોગ થાય છે? તો option A varistors, B sensitors, C thermistors અને ડી લાઇટ ડિપેન્ડ રેઝિસ્ટર એટલે કે એલ ડી આર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વેરિસ્ટર્સ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, સિરીઝ સર્કિટનો ઉપયોગ કયો છે? તો ઓપ્શન એ સર્કિટમાં fuse, B voltmeter connection, C ઘરોમાં ઇલેક્ટ્રિક લેમ્પ અને ડી એમીટરમાં શન્ટ રેઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સર્કિટમાં ફ્યુઝ. ત્યારબાદ સોળમો પ્રશ્ન, વાહકના પ્રતિકારના વિપરીત પ્રમાણસર શું હોય છે? તો ઓપ્શન એ લંબાઈ, બી પ્રતિકારકતા, સી તાપમાન અને ડી ક્રોસ સેક્શનનું ક્ષેત્રફળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ક્રોસ સેક્શનનું ક્ષેત્રફળ. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, કયો પદાર્થ પેરામેગ્નેટિક મેગ્નેટિક પદાર્થ છે? તો option A cleat wiring, B તાંબુ એટલે કે કોપર, સી બિસ્મથ અને ડી ગ્રેફાઇટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તાંબુ એટલે કે કોપર. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, કયા ઉપકરણમાં એર કેપેસિટરનો ઉપયોગ થાય છે? તો option A T V tuner, B oscillator, C loudspeaker અને ડી રેડિયો રિસીવર. તો આનો સાચો જવાબ છે option number D radio receiver.
ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ડાય મેગ્નેટિક પદાર્થ કયો છે? તો ઓપ્શન એ લાકડું, બી નિકલ, સી પ્લેટિનિયમ અને ડી મેંગેનીઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લાકડું એટલે કે વુડ. ત્યારબાદ વીસમો પ્રશ્ન, કયો વિદ્યુત જથ્થો એડી પ્રવાહના સીધા પ્રમાણસર છે? તો option A voltage, B current, C આવર્તન એટલે કે ફ્રીક્વન્સી અને ડી પ્રતિકાર એટલે કે રેઝિસ્ટન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આવર્તન એટલે કે ફ્રીક્વન્સી. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, ચુંબકનો કયો ગુણધર્મ સચિત્ર કરેલ છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને ઓપ્શન એ નિર્દેશક ગુણધર્મ, બી ઇન્ડક્શન ગુણધર્મ, સી સંતૃપ્ત ગુણધર્મ એટલે કે saturation property, D pole adjusting ગુણધર્મ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ નિર્દેશક ગુણધર્મ. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, પેરામેગ્નેટિક પદાર્થ કયો છે? તો ઓપ્શન એ હવા એટલે કે એર, બી સ્ટીલ, સી કાચ અને ડી પાણી એટલે કે વોટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હવા એટલે કે એર. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, આરએફ કપલિંગ સર્કિટમાં કયા પ્રકારના કેપેસિટર્સનો ઉપયોગ થાય છે? તો option A tantalum, B monolithic, C electrolytic અને ડી મેટેલાઇઝ પોલીપ્રોપેલિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મોનોલિથિક. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, વ્હીટસ્ટોન બ્રિજ ગેલ્વેનોમીટર દ્વારા કઈ સ્થિતિમાં કરંટ નથી આવતો? તો ઓપ્શન એ સંતુલિત એટલે કે બેલેન્સ, બી અસંતુલિત એટલે કે અનબેલેન્સ, સી શોર્ટ સર્કિટેડ અને ડી ઓપન સર્કિટેડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સંતુલિત એટલે કે બેલેન્સ. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, બેલેન્સ કન્ડિશનમાં વ્હીટસ્ટોન બ્રિજમાં ગેલ્વેનોમીટરનું રીડિંગ શું છે? તો ઓપ્શન એ ઉચ્ચ વિચલન, બી નિમ્ન વિચલન, સી શૂન્ય વિચલન અને ડી ઓસિલેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી શૂન્ય વિચલન એટલે કે નીલ ડિફ્લેક્શન. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, એસી સપ્લાય તપાસવા માટે વપરાતા નિયોન પોલારિટી ઇન્ડિકેટરનો સંકેત શું છે? તો ઓપ્શન એ બંને ઇલેક્ટ્રોડ ગ્લો કરશે, બી માત્ર એક ઇલેક્ટ્રોડ ગ્લો કરશે, સી બંને ઇલેક્ટ્રોડ ફ્લિકરિંગ થશે અને ડી એક ઇલેક્ટ્રોડ ગ્લો કરશે અને બીજો ફ્લિકરિંગ થશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બંને ઇલેક્ટ્રોડ ગ્લો કરશે. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, જો લાઇન વોલ્ટેજ વીએલ હોય અને લાઇન કરંટ આઈએલ હોય તો થ્રી ફેઝ રિએક્ટિવ પાવર એટલે કે પીઆર શોધવાનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા સૂત્ર આપે છે અને આનો સાચો જવાબ છે option number C P R equal to under root three V L I L sine theta. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, એસી સર્કિટમાં રિએક્ટિવ પાવર એટલે કે પીઆરનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number D P R equal to V I sine theta.
ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, સિંગલ ફેઝ એસી સર્કિટમાં ફેઝ ડિસ્પ્લેસમેન્ટ એટલે કે વિસ્થાપન શું છે? તો ઓપ્શન એ નેવું ડિગ્રી, બી એકસો વીસ ડિગ્રી, સી એકસો એંસી ડિગ્રી અને ડી બસો સિત્તેર ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ નેવું ડિગ્રી. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, જો પ્રેરક પ્રતિક્રિયા એક્સએલ કેપેસિટિવ રિએક્ટન્સ એક્સસી કરતાં ઓછી હોય તો આર એલ સી સિરીઝના સર્કિટના ઇમ્પિડન્સ એટલે કે ઝેડની ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઝેડ બરાબર વર્ગમૂળમાં આર સ્ક્વેર પ્લસ કૌંસમાં X C minus X L નો વર્ગ. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, આ સિંગલ ફેઝ આરસી સમાંતર સર્કિટની લાઇન કરંટ આઈએલની ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા સર્કિટ આપી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, આઈએલ બરાબર વર્ગમૂળમાં I I R square minus I C square. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, જો લાઇન વોલ્ટેજ વીએલ અને રેખા પ્રવાહ આઈએલ હોય અને તબક્કો કોણ જીરો તબક્કો કોણ થીટા હોય તો ત્રણ તબક્કાની સક્રિય શક્તિ એટલે કે પીની ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો અહીંયા સૂત્રો આપે છે અને આનો સાચો જવાબ છે option number D, P equal to under under root three V L I L cos theta. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, ફેઝ સિક્વન્સ મીટરનો હેતુ શું છે? તો મિત્રો, ઓપ્શન એ થ્રી ફેઝ મોટરની ઝડપને નિયંત્રિત કરવા, બી મોટરને શોર્ટ સર્કિટ ફોલ્ટ સામે રક્ષણ આપવા, સી થ્રી ફેઝના ખોટા ફેઝના ક્રમને સૂચવવા માટે અને ડી થ્રી ફેઝ સિસ્ટમના યોગ્ય ફેઝના ક્રમની ખાતરી કરવા માટે. તો આનો સાચો જવાબ છે option number D, three phase સિસ્ટમના યોગ્ય ફેઝના ક્રમની ખાતરી કરવા માટે. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, આરએલસી સર્કિટમાં કઈ સ્થિતિમાં રેઝોનન્સ થશે? તો અહીંયા મિત્રો ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, inductive reactance એ કેપેસિટિવ રિએક્ટન્સની બરાબર છે. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, સાઇનુસોઇડલ એસી માટે ફોર્મ ફેક્ટર એટલે કે કે એફ કે એફ શું છે? તો ઓપ્શન એ વન, બી એક પોઈન્ટ અગિયાર, સી બે પોઈન્ટ બાવીસ અને ડી ચાર પોઈન્ટ ચુવાલીસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એક પોઈન્ટ અગિયાર. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, એસી સમાંતર સર્કિટમાં ઇન્ડક્ટન્સનો પારસ્પરિક શું છે? તો option A reactance, B admittance, C વાહકતા અને ડી સસેપ્ટન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સસેપ્ટન્સ. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, જો ફેઝ વોલ્ટેજ બસો ચાલીસ વોલ્ટેજ હોય તો થ્રી ફેઝ સિસ્ટમમાં લાઇન વોલ્ટેજ શું છે? તો ઓપ્શન એ ત્રણસો એંસી વોલ્ટ, બી ચારસો વોલ્ટ, સી ચારસો પંદર વોલ્ટ અને ડી ચારસો ચાલીસ વોલ્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચારસો પંદર વોલ્ટ.
ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, ફોર્મ ફેક્ટર એટલે કે કેએફની ગણતરી કરવા માટે કયા સૂત્રનો ઉપયોગ થાય છે? તો મિત્રો, અહીંયા સૂત્રો આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, કે એફ બરાબર અસરકારક મૂલ્ય બાય સરેરાશ મૂલ્ય. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા ઓગણચાલીસથી ચુવાલીસ પ્રશ્નો વર્કશોપ કેલ્ક્યુલેશનના છે. તો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન, પાણીની વિશિષ્ટ ઉષ્મા કેટલી છે? તો ઓપ્શન એ ચાર, બી ત્રણ, સી બે અને ડી એક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એક. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, પાણીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે જીરો ડિગ્રી સેલ્સિયસ, બી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ, સી સો ડિગ્રી સેલ્સિયસ અને ડી બસો બાર ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સો ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, જો ચોરસનું ક્ષેત્રફળ છસો પચીસ એમએમ સ્ક્વેર હોય તો બાજુનું માપ કેટલું થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે એ પંદર એમએમ, બી વીસ એમએમ, સી પચીસ એમએમ અને ડી ત્રીસ એમએમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પચીસ એમએમ. તો મિત્રો, એની પણ આપણે અહીંયા ગણતરી કરીને સમજાવેલું છે. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, જો એક લંબચોરસની લંબાઈ વીસ સેન્ટીમીટર અને પહોળાઈ અઢાર સેન્ટીમીટર હોય તો પરિમિતિ કેટલી થશે? તો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે અને આનો સાચો જવાબ આવે છે ઓપ્શન નંબર સી છોતેર સેન્ટીમીટર. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, પ્રથમ પ્રકારના ઉચ્ચાલનનું ઉદાહરણ કયું છે? તો ઓપ્શન એ એક વ્હીલવાળી ગાડી, બી કાતર, સી ચીપિયો અને ડી લીંબુનો રસ કાઢવાનું યંત્ર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કાતર. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, બીજા પ્રકારના ઉચ્ચાલનનું ઉદાહરણ કયું છે? તો ઓપ્શન એ તાજવું, બી કાતર, સી બોટલ ઓપનર અને ડી હ્યુમન ફોર આર્મ. તો આનો સાચો જવાબ છે option number C bottle opener. તો એની વધારાની આકૃતિ તમારી સમજ માટે આપણે અહીંયા લીધેલી છે. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન. તો મિત્રો, પિસ્તાલીસથી પચાસ પ્રશ્નો એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા પિસ્તાલીસમો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે. ઓપ્શન એ ચોરસ પ્રિઝમ, બી પંચકોણીય પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ષષ્ટકોણ પ્રિઝમ એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમ. તો અહીંયા જે આકૃતિ આપી છે એમાં તમે નીચે અને ઉપરની બાજુ તમે જોઈ શકો છો કે એ ષષ્ટકોણ આકારનો દર્શાવે છે આકૃતિમાં, એટલા માટે આને ષષ્ટકોણ પ્રિઝમ એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમ કહેવામાં આવે છે. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A tie square, B surface gauge, C steel rule અને ડી ફિલર ગેજ. તો આનો સાચો જવાબ છે option number A tie square, એટલે કે આ જે ટાઈ સ્ક્વેર હોય છે મિત્રો, એને બીજા શબ્દોમાં એન્જિનિયરિંગ સ્ક્વેર પણ કહેવામાં આવે છે.
ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A ball pin hammer, B cross pin hammer, C straight pin hammer અને ડી સ્લેજ હેમર. તો આનો સાચો જવાબ છે option number A ball pin hammer. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A hook billed shear, B aviation shear, C cutting plier અને ડી ડબલ કટિંગ શિયર. તો આનો સાચો જવાબ છે option number C cutting plier. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A ball pin hammer, B mallet, C cross pin hammer અને ડી સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મેલેટ. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A open ended spanner, B ring spanner, C combination spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number A open ended spanner. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા એકાવનથી પંચોતેર પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, કયું સંયોજક નથી? તો option A and, B or, C but અને ડી ઓન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઓન. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, કયો રોલ પ્લેઇંગનો ફાયદો નથી? તો ઓપ્શન એ આત્મવિશ્વાસ વધારે છે, બી સાંભળવાની કુશળતા વિકસાવે છે, સી સમસ્યા હલ કરવાની સર્જનાત્મક કુશળતા વિકસાવે છે અને ડી કંટાળાને વિકસાવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કંટાળાને વિકસાવે છે. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, કયો એક સ્વર નથી? તો option A A, B E, C F અને ડી આઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એફ. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, નીચેનામાંથી કયું સારું ઓફિસ શિષ્ટાચાર છે? તો ઓપ્શન એ ફોર્મલ કપડાં પહેરવા જોઈએ, બી કામ કરવા માટે નિયમિત ન હોવું જોઈએ, સી ફેન્સી મોબાઈલ રિંગટોન હોવી જોઈએ અને ડી કાર્યસ્થળ પર કચરો કરવો જોઈએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફોર્મલ કપડાં પહેરવા જોઈએ, એટલે કે વન should dress formally. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, જે શબ્દ બીજા શબ્દની જેમ ઉચ્ચારવામાં આવે છે પરંતુ અર્થમાં અલગ હોય છે તે શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A homophone, B homograph, C diphthong અને ડી ઉચ્ચારણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હોમોફોન. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, ખાલી જગ્યા મને અંગ્રેજી શીખવામાં મદદ કરી શકે છે. તો ઓપ્શન એ સમર્પણ, બી ભય, સી ગુસ્સો એટલે કે ક્રોધ અને ડી સંકોચ એટલે કે શરમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમર્પણ એટલે કે ડેડિકેશન. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, નીચેના વાક્યમાં કયા વિરામચિહ્નનો ઉપયોગ કરવો જોઈએ? શું અહીં કોઈ સાઇટ એન્જિનિયર છે? તો ઓપ્શન એ પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક, બી અલ્પવિરામ એટલે કે કોમા, સી પૂર્ણવિરામ એટલે કે ફૂલ સ્ટોપ અને ડી ઉદ્ગાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક્સ.
ત્યારબાદ અઠ્ઠાણુંમો પ્રશ્ન, કેપિટલ લેટરનો ઉપયોગ ક્યારે થાય છે? તો ઓપ્શન એ એક વાક્યની શરૂઆતમાં, બી વ્યક્તિઓના નામમાં, સી સ્થાનોના નામમાં અને ડી ઉપરના તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરના તમામ, એટલે કે ઓલ the above. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક વર્ણન કરતો શબ્દ છે, એટલે કે ડિસ્ક્રાઇબિંગ વર્ડ છે? તો ઓપ્શન એ ઈટ એટલે ખાવું, બી રિપેર, સી હોટ અને ડી સૂપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હોટ એટલે કે ગરમ. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિ thank you કહે ત્યારે આપણે જવાબ આપવો જોઈએ અને ખાલી જગ્યા કહેવું જોઈએ. તો option A thank you, B you are welcome, C bye bye અને ડી how are you. તો મિત્રો, આનો સાચો જવાબ છે option number B you are welcome, એટલે કે તમારું સ્વાગત છે. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, વિચિત્ર શબ્દ પસંદ કરો, એટલે કે ચૂઝ the odd word. તો option A please, B sorry, C paper અને ડી thanks. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પેપર. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, હું વેલ્ડર છું, હું ખાલી જગ્યા સાથે કામ કરું છું. તો option A nail polish, B robots, C welding tools અને ડી લેપટોપ. તો આનો સાચો જવાબ છે option number C welding tools. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, આજનું હવામાન ખાલી જગ્યા રહેશે, એટલે કે today weather is going to be ખાલી જગ્યા. તો ઓપ્શન એ હોપફુલ એટલે કે આશાસ્પદ, બી વોર્મ એટલે કે હુંફાળું, સી બ્લુ એટલે કે વાદળી અને ડી અર્જન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વોર્મ એટલે કે હુંફાળું. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, જ્યારે શબ્દ ખાલી જગ્યાનો અર્થ કરે છે. તો ઓપ્શન અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટાઈમ એટલે કે સમય. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, રાહુલ એન્જોય ખાલી જગ્યા વિથ his pet dog, એટલે કે રાહુલ રાહુલને તેના પાલતુ કૂતરા સાથે ખાલી જગ્યા આનંદ આવે છે. તો ઓપ્શન એ પ્લેઇંગ એટલે કે રમવું, બી રાઇટિંગ એટલે કે લેખન, સી ડુઈંગ એટલે કે કરી રહ્યા છીએ અને ડી વોશિંગ એટલે કે ધોવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લેઇંગ એટલે કે રમવું. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, શક્તિ, નબળાઈઓ, વિચારો, માન્યતાઓ, પ્રેરણા, મૂલ્યો વગેરે સહિત આપના વ્યક્તિત્વનો સ્પષ્ટ ખ્યાલ રાખવાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ બિલીફ એટલે માન્યતા, બી સેલ્ફ અવેરનેસીસ એટલે કે સ્વજાગૃતિ, સી પૌરાણિક કથા અને ડી થ્રેટ્સ એટલે કે ધમકી. તો આનો સાચો જવાબ છે option number B self awarenesses એટલે કે સ્વજાગૃતિ. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયું તમારી ઓળખ નથી બનાવતું? તો ઓપ્શન એ ઓપિનિયન્સ એટલે કે અભિપ્રાયો, બી વેલ્યુઝ એટલે કે મૂલ્યો, સી લાઇક્સ અને D marks scored in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. તો આનો સાચો જવાબ છે option number D marks scored in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ખાલી જગ્યા એ એક વ્યક્તિ તરીકે તમારી પાસે રહેલી ક્ષમતાઓ અને ગુણો છે જે તમને જીવન અને કારકિર્દીમાં સારી રીતે વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. તો ઓપ્શન એ પર્સનલ સ્ટ્રેન્થ એટલે કે વ્યક્તિગત શક્તિઓ, બી પર્સનલ વીકનેસીસ એટલે કે વ્યક્તિગત નબળાઈઓ, સી ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તકો અને ડી થ્રેટ્સ એટલે કે ધમકી. તો આનો સાચો જવાબ છે option number A personal strength એટલે કે વ્યક્તિગત શક્તિઓ. ઓગણસિત્તેરમો પ્રશ્ન, ખાલી જગ્યા એ એવા ગુણો છે જેને નકારાત્મક ગણવામાં આવે છે અને તેના પર કામ કરવાની જરૂર છે. તો option A personal strength, B personal weaknesses, C opportunity એટલે કે તકો અને ડી થ્રેટ એટલે કે ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number B personal weaknesses એટલે કે વ્યક્તિગત નબળાઈઓ. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વ્યક્તિગત નબળાઈનું ઉદાહરણ છે? તો ઓપ્શન એ કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ, બી બિંગ લેઝી એટલે કે આળસુ બનવું, સી હાર્ડ વર્કિંગ એટલે કે સખત મહેનત અને ડી એક્ટિવ એટલે કે સક્રિય. તો આનો સાચો જવાબ છે option number B being lazy એટલે કે આળસુ બનવું. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, લક્ષ્યો બે પ્રકારના હોય છે. તો option A good and bad goals એટલે કે સારા અને ખરાબ લક્ષ્યો, B long term and short term goals એટલે કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો, C rich and poor goals એટલે કે શ્રીમંત અને ગરીબ લક્ષ્યો અને ડી ફિક્સ ટર્મ અને નોન ફિક્સ ટર્મ ગોલ્સ. તો આનો સાચો જવાબ છે option number B long term and short term goals એટલે કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, What is stress એટલે કે તણાવ એટલે શું? તો option A feeling of joy એટલે કે આનંદની લાગણી, feeling of surprise, C feeling of delight એટલે કે અને ડી ફિલિંગ ઓફ ફ્રસ્ટ્રેશન અથવા ડિસએપોઇન્ટમેન્ટ એટલે કે હતાશા અથવા તો નિરાશાની લાગણી. તો આનો સાચો જવાબ છે option number D feeling of frustration એટલે કે હતાશા અથવા તો નિરાશાની લાગણી. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, આમાંથી કયું સારા તણાવની નિશાની છે? તો ઓપ્શન એ તે તમને તમારા લક્ષ્યોને અનુસર અનુસરતા અટકાવે છે, બી તે તમને તમારી જાત પર શંકા કરે છે, સી લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી અને ડી તમને શારીરિક રીતે બીમાર બનાવે છે અને અથવા પીડાનું કારણ બને છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી. ત્યારબાદ ચોતેરમો પ્રશ્ન, એક પ્રવૃત્તિ જે તણાવને અટકાવે છે અથવા ઘટાડે છે તેને સ્ટ્રેસ બસ્ટર કહેવામાં આવે છે. તમારા મતે નીચેનામાંથી કયું સ્ટ્રેસ બસ્ટર નથી? તો ઓપ્શન એ સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો, બી સમયસર સૂવા જવું, સી સંગીત સાંભળવું અને ડી બાગકામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, માઇન્ડફુલનેસ એટલે શું?
તો ઓપ્શન એ, તે કોઈ પણ વસ્તુને ધ્યાનમાં ન લેવાની ટેકનિક છે. બી, તે તમારા મગજને સાફ કરવા વિશે છે. સી, તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે અને ડી, તે વિચારોથી ભરેલા લોકોનું વર્ણન કરવા માટે વપરાતો શબ્દ છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.